તારીખ 2 ઓક્ટોબરથી રાજ્યમાં બ્લેક ટ્રેપ ક્વોરી ઉદ્યોગકારોએ ક્વોરી ઉદ્યોગ બંધ કર્યો છે, જેને લઈને અરવલ્લી જિલ્લાના ક્વોરી ઉદ્યોગકારોએ પણ અનિશ્ચિત કાળ સુધી ક્વોરીઓ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ક્વોરી ઉદ્યોગના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે અરવલ્લી જિલ્લાના ક્વોરી ઉદ્યોગના માલિકોએ હાલ ધંધા રોજગાર બંધ કર્યા છે. ધનસુરા, બાયડ, વડગામ સહિત જિલ્લામાં 95થી 100 ક્વોરી આવેલી છે, જે હાલ બંધ છે, જેથી હાલ જિલ્લામાં હજારો ટ્રકોના પૈડા થંભી ગયા છે.
કોરી માલિકો આ 2જી ઓક્ટોબરથી અમારા વિવિધ પ્રાણ પ્રશ્નોને લઈ અને અમારા ધંધા રોજગાર અમે બંધ કરેલ છે. હું સરકારને વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી અમારી માગણીઓ સંતોષી અમારો ધંધા રોજગાર ચાલુ થાય એવી અમારી માગણી છે. કારણ કે અમારા ધંધા રોજગાર બંધ થવાના લીધે અમારા સંલગ્ન અમારા કોરી ઉદ્યોગની અંદર લગભગ આશરે 3થી 4 લાખ લોકો સીધા જોડાયેલા છે. વધુમાં બીજું, જ્યાં બી કોરી ઉદ્યોગ સંકળાયેલો છે એ બધા જ શહેરોની અંદર કે ગામડાઓની અંદર આજે આપ જો તપાસ કરવામાં આવે તો મોટા ભાગના નાના નાના જે બધા જ આને સંલગ્ન ઉદ્યોગો હતા એ પણ ઠપ થયેલ છે.